નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઉમરેઠ તાલુકાના ભાલેજ ગામમાં ભાલેજ પોલીસ અને સ્થાનિક લોકોમાં વિવાદ થયો હતો. ઉમરેઠ તાલુકાના ભાલેજ ગામમાં ભાલેજ પોલીસ અને સ્થાનિક લોકોમાં વિવાદ જોવા મળ્યો હતો. ભાલેજ ગામ પાસે ઓવરબ્રિજ બની રહ્યો છે, જેને લઈને વિવાદ ઊભો થયો છે. ઓવરબ્રિજની કામગીરી હાલ ચાલુ હોવાના કારણે આણંદ જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યો હતો. ટ્રાફિક ઓડ અને ઉમરેઠ તરફ ડાયવર્ટ કરાયો હતો. ડાયવર્ટ કરાયેલા ટ્રાફિકના વાહનો ભાલેજ ગામમાંથી પસાર થતા હોવાથી ગામ અતિ ટ્રાફિકની સ્થિતિમાં જોવા મળ્યો હતો. અતિ ટ્રાફિકના કારણે ભાલેજ ગામના સ્થાનિક વાહન ચાલકો પરેશાન થઈ ઉઠ્યા છે. ત્યારે સ્થાનિકોનો આક્ષેપ, ભાલેજ પોલીસ કલેક્ટરના જાહેરનામાનો અમલવારી નથી કરાવતી અને ભાલેજ ગામના વાહન ચાલકોને આડેધડ મેમો આપી લોકોને કનડગત કરી રહ્યા છે, આમ આક્ષેપ જોવા મળ્યો હતો. ભાલેજમાં સ્થાનિક લોકો પોલીસ સ્ટેશને ધસી આવ્યા હતા. ભાલેજ પોલીસ અને સ્થાનિક નાગરિકો વચ્ચે વિવાદ સર્જાયો હતો. વિવાદ થતા જિલ્લા એસઓજી, એલસીબી પોલીસ ભાલેજ પહોંચી હતી.
સાંજે 7, 7:30 વાગે ગાડી આવી પોલીસની. સાહેબ અહીં ઉતર્યા નીચે, મેડમ સાહેબ, અને વાહન ચેકિંગ કરવા હતા. પબ્લિક ભેગી થઈ, ટ્રાફિક થયું, એમાં માથાકૂટ થઈ પબ્લિકમાં કે ભાઈ, અહીં આગળ તમે ખોટા ઊભા રહો છો ગામમાં, અહીં ગામમાં ઊભા નહીં રહેવાનું. 7, 7:30 વાગ્યા પછી અહીં ગામમાં આવીને, બજારની અંદર આવીને મેમા આલવાની કોઈ જરૂર નહીં. અમને સમસ્યા છે ટ્રાફિકની, એનું અમને એ નિરાકરણ કરી આપે. કલેક્ટર સાહેબનું જે જાહેરનામું છે એનું અમલ કરે. એક કઈ ડાયવર્ઝન આપ્યું છે ચીખોદરા ચોકડી, એક ડાયવર્ઝન આપ્યું ઉમરેઠ ચોકડી. ભાલેજ ગામની વચ્ચોવચ્ચ કોઈ ડાયવર્ઝન છે નથી. છતાં બી ખરેખર કેટલી વાર અમે રજૂઆતો કરી છે, મુખ્યમંત્રીમાં પણ રજૂઆતો કરી છે, મારી પોતાની અરજીઓ આપેલી છે મેં, તે છતાં કોઈ નિરાકરણ આવતું નથી અને એની ઉપર કોઈ એક્શન કોઈ સંસ્થા કે કોઈ આ કાર્યકર્તામાં કોઈ લેવા તૈયાર છે નથી.
શું માંગણી હવે તમારી?
અમારે આ ડાયવર્ઝન બંધ કરવાનું, બીજું કંઈ માંગણી છે નહીં. અમારે આ ડાયવર્ઝન અમારા ગામમાં છે નહીં. અમારી ગામની અંદર શાળાઓ છે, મદરસાઓ છે, સોસાયટીઓ છે, રેસિડેન્સી એરિયા છે. નાના નાના છોકરાઓ સવારે સ્કૂલોમાં જાય છે, એનું કોઈ જવાબદારી લેવા તૈયાર છે નહીં. અસંતોષકારક પોલીસ આવીને ગામમાં ખોટા લોકોને બેસેલા કે અહીં બેસવાનું નહીં, અહીંથી ઊભા થઈ જાઓ, ખોટા હેરાન કરે છે અને એ લોકો ઊભા થઈને ટ્રાફિક કરે છે અને પછી ગામવાળાને હેરાન કરે છે. બીજી કશી અમારે રજૂઆત છે નહીં. અમારે આ ડાયવર્ઝન ગામમાં છે નહીં અને ગામમાંથી કોઈ સાધન નીકળવું ના જોઈએ.
આણંદ દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.